હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઝટપટ બની જાય એવા પાવભાજીના paratha. ભરવાની ઝંઝટ વગર ખૂબ ઇઝી રીતે બનશે અને તમે સવારના નાસ્તામાં કે સાંજની ડિનરમાં પણ તમે ચા સાથે, દહીં સાથે કે ગ્રીન ચટણી સોસ સાથે પણ ખાઈ શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે એક વાસણમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરી ઉમેરી દઈશું. એક નાનું કેપ્સિકમ ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. સાથે એક ટામેટું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય તમે લઈ શકો છો. અડધો કપ જેટલા બાફેલા વટાણા અને બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા મેં સારી રીતે બાફી છાલ ઉતારી આ રીતે આપણે છીણી લઈશું, એટલે paratha સારી રીતે વણાશે, બિલકુલ ફાટશે નહીં. તો તમારે અહીંયા કોઈ પણ શાકભાજી, ગાજર કે બીટ કે ફણસી તમે ઉમેરી શકો છો. હું માત્ર આટલા શાકભાજી લઈ રહી છું. 1થી 1.5 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો હવે આપણે એમાં સૂકા મસાલા કરીશું. તો એક ચમચીથી થોડું ઉપર લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા લીલું મરચું પણ ઉમેર્યું છે. સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર. ભાજીપાવમાં હળદરનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1થી 1.5 ચમચી જેટલો પાવભાજીનો મસાલો ઉમેરી દઈશું. મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ભાજી પાવ paratha છે, એટલે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું, મસાલા અને વેજીટેબલ્સ. 1 ટીસ્પૂનથી થોડો ઉપર ચાટ મસાલો ઉમેરી દઈશું. હું ભૂલી ગઈ હતી, તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ આવે એ ઉમેરી દઈશું. તમે અહીંયા અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. 1 ટીસ્પૂનથી થોડું ઉપર તેલનું મોણ ઉમેરી દઈશું. લોટ, વેજીટેબલ્સ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા પાણીની જરૂર તમને ખૂબ ઓછી પડશે. પહેલાં એકદમ સારી રીતે લોટને મસળી લેવાનો, જેથી પાણી ઓછું લાગે તો જ ઉમેરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો લોટ તમારો ઢીલો થઈ જશે. તો અહીંયા મને પાણીની જરૂર પડી તો 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશ અને લોટ સારી રીતે બાંધી લઈશ. તો તમે જોઈ શકો છો, બહુ ઢીલો લોટ થઈ જશે તો paratha તમારા બિલકુલ વણાશે નહીં. તો ખાસ ધ્યાન રાખવાનું, લોટ બાંધતી વખતે પાણીનો ભાગ વેજીટેબલ્સમાંથી છૂટો પડે એટલે પાણીનો ઉપયોગ ઓછો કરવાનો. તો મેં લોટ બાંધી લીધો અને 1 ટીસ્પૂનથી થોડું ઉપર તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે લોટને મસળી લઈશું. તો આ પરાઠાને તરત જ વણવાના, રેસ્ટ નહીં કરવાનો, જેથી લોટ તમારો ઢીલો થતો જશે. તો આ રીતે એકદમ સારી રીતે મસળી લીધો. હવે લોટમાંથી લુવો લઈ લઈશું. તો તમારે નાના મોટા જે રીતના paratha વણવા હોય એ રીતના તમે લુવો લઈ શકો છો, પણ હું અહીંયા રાઉન્ડ શેપમાં વણી રહી છું. તમે ટ્રાયંગલ શેપમાં પણ paratha બનાવી શકો છો. તો મેં અહીંયા એક લુવો તૈયાર કરી લીધો. કોરા લોટમાં ડસ્ટ કરી લઈશું અને રોટલી જેવું વણી લઈશું, એટલે બહુ પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એવું વણી લેવાનું. અને શાકભાજી કટ કરીને ઉમેર્યા છે એટલે કિનાર ફાટશે. તો આ રીતનું એક ડબ્બાનું ઢાંકણ લઈ લેવાનું ધારવાળું અને એક સરખા શેપમાં આ રીતે કટ કરી લેવાના. તો તમે જોઈ શકો છો, એ જ રીતે હું બીજું પણ બતાવી દઈશ. તો મેં અહીંયા લુવો લઈ લીધો, કોરા લોટમાં ડસ્ટ કરી paratha જેવું વણી લીધું અને ડબ્બાનું ઢાંકણ આવે એ આપણે paratha ઉપર મૂકી દઈશું, પ્રેસ કરીશું એટલે સાઈડનો જે વધારાનો ભાગ હોય એ નીકળી જશે અને પરાઠું આપણું એક સરખું તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, બિગનર્સ માટે બહુ ઇઝી છે. હવે આપણે શેકી લઈશું. તો મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો છે અને પહેલાં તમે પરોઠું શેકો એટલે તવા પર થોડું ઘી લગાવી દેવાનું, તમે તેલ પણ લઈ શકો છો અને પછી પરાઠું ઉમેરી દઈશું. તો આ રીતે ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની અને બીજી બાજુ પરાઠું સાઈડ ચેન્જ કરી લેવાની અને 1 ટીસ્પૂન જેટલું ઘી લગાવી દઈશું. તો આ રીતે તાવેથાની મદદથી પ્રેસ કરતા જવાનું અને શેકી લેવાનું. ફરી પાછું એક બાજુ ઘી લગાવી દઈશું અને એકદમ સારી રીતે તાવેથાની મદદથી પરાઠું શેકી લઈશું. તો એક સાઈડ 20 સેકન્ડ જેવું થાય ત્યારે ચેન્જ કરવાનું, ફરી પાછું 20 સેકન્ડ જેવું થાય એટલે પરાઠું સાઈડ ચેન્જ કરી લેવાની. તો બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી paratha શેકી લેવાના. તો તમે જોઈ શકો છો, એ જ રીતે હું બીજું પરાઠું શેકી લઈશ. તો આ રીતે મેં બીજું પણ શેકી લીધું. તો એ જ રીતે હું બધા paratha શેકી લઈશ. તો આ paratha તમે ક્યારેય નહીં ખાધા હોય કે ક્યારેય નહીં બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો નાની નાની ભૂખ કે પછી સવારના નાસ્તામાં ચા સાથે કે ડિનરમાં તમે દહીં, સોસ કે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. ને શાકભાજીથી ભરપૂર એવા ભાજી પાવના paratha જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. બહુ સોફ્ટ એવા બને છે, બહુ ટેસ્ટી બને છે, તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.